ભારતના ઇતિહાસમાં કેટલાક દિવસો એવા હોય છે જે ક્યારે ભૂલાતા નથી. એક એવો જ દિવસ જેની સવાર તો તહેવારના રંગોથી ભરેલી હતી, પણ સાંજ થતાં થતાં એ જ રંગો લોહીના રંગમાં બદલાઈ ગયા. ચાલો, આજે આપણે જલિયાવાલા બાગની એ દર્દનાક કહાણીને ફરીથી યાદ કરીએ, જેણે આપણી આઝાદીની લડાઈને એક નવો, કડવો વળાંક આપ્યો.
તો ચાલો, આપણે સીધા જ એ સમયમાં જઈએ. વર્ષ હતું ઓગણીસો ઓગણીસ, શહેર હતું અમૃતસર. તેર એપ્રિલનો દિવસ, એટલે કે વૈશાખીનો તહેવાર. ચારે બાજુ ખુશીનો માહોલ હતો. ખેડૂતો પાકની લણણીની ઉજવણી કરી રહ્યા હતા અને શહેર લોકોની ભીડથી ધમધમતું હતું. એ દિવસે કોઈને સપનામાં પણ ખ્યાલ નહોતો કે ઇતિહાસનો એક સૌથી કાળો અધ્યાય લખાવાની તૈયારીમાં છે.
તો એ દિવસે જલિયાવાલા બાગમાં હજારોની સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને દરેકનો ત્યાં આવવાનો હેતુ અલગ અલગ હતો.
જો, એ ભીડમાં કોણ કોણ હતું? આખાના આખા પરિવારો હતા, નાના બાળકો હતા, વૃદ્ધો હતા. કેટલાક લોકો અંગ્રેજોના રોલેટ એક્ટ જેવા કાળા કાયદાનો શાંતિથી વિરોધ કરવા માટે ભેગા થયા હતા, પણ મોટાભાગના લોકો તો બસ વૈશાખીનો મેળો માણવા આવેલા. પણ એ બાગની જે રચના હતી ને, એ જ એક જીવલેણ જાળ જેવી હતી. ચારે બાજુ ઊંચી ઊંચી દિવાલો અને અંદર બહાર જવા માટે ફક્ત ને ફક્ત એક જ સાંકડો રસ્તો. કોને ખબર હતી કે આ જ રસ્તો થોડીવારમાં મોતનો માર્ગ બની જશે?
અને પછી એ શાંતિભર્યા માહોલમાં એન્ટ્રી થઈ બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ ડાયરની. એક એવું નામ જેણે થોડી જ મિનિટોમાં બધું જ બદલી નાખ્યું. ડાયર એના નેવું સૈનિકોની ટુકડી લઈને સીધો જ બાગના એ એકમાત્ર દરવાજા પર આવીને ઊભો રહી ગયો. એણે બહાર નીકળવાનો રસ્તો પૂરેપૂરો બંધ કરી દીધો. લોકો કંઈ સમજે, કંઈ વિચારે એ પહેલાં જ તહેવારનો એ બધો શોરબકોર એકદમ ભયાનક શાંતિમાં અને પછી ચીસોમાં ફેરવાઈ ગયો.
કોઈ ચેતવણી નહીં, લોકોને વિખરાઈ જવા માટે એક શબ્દ પણ નહીં. જનરલ ડાયરે બસ એક જ ઠંડો, ક્રૂર આદેશ આપ્યો, ફાયર! અને બસ, એ નિર્દોષ, નિઃશસ્ત્ર લોકો પર ગોળીઓનો વરસાદ શરૂ થઈ ગયો.
એના પછીની દસ મિનિટ એ માનવતાના ઇતિહાસ પર લાગેલો એક એવો ડાઘ છે જે કદાચ ક્યારે નહીં ભૂસાય. ચાલો, જરા એ દસ મિનિટના આંકડા પર નજર કરીએ.
ફક્ત દસ મિનિટ! વિચારો તો ખરા, આપણે ચાનો એક કપ પીએ ને, બસ એટલા જ સમયમાં એક હસતો રમતો બાગ આખો કબ્રસ્તાનમાં ફેરવાઈ ગયો હતો. અને ગોળીબાર ત્યાં સુધી ચાલ્યો જ્યાં સુધી સૈનિકો પાસે ગોળીઓ લગભગ પૂરી ન થઈ ગઈ ત્યાં સુધી.
કુલ મળીને સોળસો પચાસ રાઉન્ડ ફાયરિંગ થયો અને આનો હેતુ લોકોને ડરાવીને ભગાડવાનો બિલકુલ નહોતો. ખુદ ડાયરે કહ્યું હતું કે એ એક નૈતિક પાઠ ભણાવવા માંગતો હતો, જેનો સીધો અર્થ હતો બને એટલા વધારે લોકોને મોતને ઘાટ ઉતારવા.
બ્રિટિશ સરકારે તો સત્તાવાર રીતે ફક્ત ત્રણસો ઓગણએંશી લોકોના મૃત્યુની વાત માની, પણ હકીકત એનાથી અનેક ગણી વધારે ભયાનક હતી. અનુમાન છે કે એક હજારથી પણ વધારે નિર્દોષ લોકોએ એ દિવસે પોતાનો જીવ ગુમાવ્યો હતો.
આ આંકડા કોઈ યુદ્ધના મેદાનના નથી, પણ એક બગીચામાં ભેગા થયેલા સામાન્ય નાગરિકોના નરસંહારના છે. સાંજે સવા પાંચ વાગે શરૂ થયેલો આતંક માત્ર દસ મિનિટ ચાલ્યો, પણ પાછળ હજારો ઘાયલ અને મૃત પરિવારોની ક્યારે ન પૂરાય એવી વેદના છોડી ગયો. ગોળીબાર તો બંધ થઈ ગયો, પણ એ બાગની દિવાલો પર અને ભારતના લોકોના દિલ પર જે ઘા થયા તે આજે પણ એટલા જ તાજા છે.
જરા એક ક્ષણ માટે એ દ્રશ્યની કલ્પના કરો. ભાગવાનો એકમાત્ર રસ્તો બંધ છે અને ત્યાંથી જ ગોળીઓ વરસી રહી છે. ચારે બાજુ ઊંચી ઊંચી દિવાલો છે, જેને કૂદીને પાર કરવી અશક્ય છે. તો પછી જીવ બચાવવા માટે કોઈ ક્યાં જાય?
જીવ બચાવવા માટેની એ દોડમાં સેંકડો લોકો બાગમાં આવેલા એક સૂકા કૂવામાં કૂદી પડ્યા. પણ અફસોસ, એ કૂવો બચાવનો નહીં, પણ મોતનો કૂવો બની ગયો. એકબીજા પર પડવાથી, ગૂંગળામણથી એકસો વીસથી પણ વધુ લોકોએ ત્યાં જ દમ તોડી દીધો. આજે પણ એ દિવાલો પર ગોળીઓને નિશાન એ ક્રૂરતાની સાક્ષી પૂરે છે. અને અત્યાચાર અહીં પૂરો નહોતો થયો. શહેરમાં કર્ફ્યુ લગાવી દેવાયો, જેના કારણે ઘાયલો આખી રાત મદદ વગર, પાણી વગર ત્યાં જ તડપતા રહ્યા.
આ હત્યાકાંડે ખાલી લોકોના જીવ નહોતા લીધા. એણે એક એવી આગને જન્મ આપ્યો જેણે એક યુવાનના દિલમાં બદલાની જ્વાળા ભડકાવી દીધી.
એ ભીડમાં ઉધમસિંહ નામનો એક યુવાન પણ હતો. તેણે પોતાની નજરો સામે આ આખો નરસંહાર જોયો હતો અને કહેવાય છે કે એ જ દિવસે તેણે બાગની લોહીથી રંગાયેલી માટી હાથમાં લઈને શપથ લીધી કે તે આ અપમાનનો બદલો લઈને જ રહેશે. અને એ શપથ ખાલી શબ્દો નહોતા. ઉધમસિંહે પૂરા એકવીસ વર્ષ સુધી પોતાની એ પ્રતિજ્ઞાને પોતાના દિલમાં જીવંત રાખી. બે દાયકા પછી છેક ઓગણીસો ચાલીસમાં તેઓ લંડન પહોંચ્યા અને આ હત્યાકાંડના મુખ્ય સૂત્રધાર માઇકલ ઓડવાયરની હત્યા કરીને પોતાનો બદલો પૂરો કર્યો.
જલિયાવાલા બાગ આજે માત્ર એક ઐતિહાસિક જગ્યા નથી, એ એક સ્મારક છે જે આપણને સતત યાદ અપાવે છે કે આઝાદી કેટલી મોંઘી છે અને કેટલા બલિદાન પછી મળી છે. એની માટીમાં આજે પણ એ નિર્દોષ લોકોના બલિદાનની ગાથા ગુંજે છે, જેમના લોહીએ જ ભારતની આઝાદીના સંઘર્ષને એક નવી દિશા આપી હતી.